Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, જી NEETના સ્પેશિયલ એમસીક્યુ અને એમાં આપણે આવ્યા પાર્ટ 3 ઉપર. ચલો સોલ્વ કરવા પ્રયત્ન કરીએ આમાં કંઈક નવા નવા એમસીક્યુ. પહેલો એમસીક્યુ શું છે મિત્રો? એક નિશ્ચિત પ્રક્રિયા માટે ડેલ્ટા એચની કિંમત આપણને આપી છે 280, 280 કિલો જૂલ અને ડેલ્ટા એસની વેલ્યુ છે 140 joule kelvin inverse mole inverse. યાદ રાખજો, ધ્યાન રાખજો, આ કિલો જૂલમાં છે અને આ જૂલમાં છે, બરાબર? રકમ વાંચો, ધ્યાનપૂર્વક વાંચવાની. અને કયા લઘુત્તમ તાપમાને પ્રક્રિયા સ્પોન્ટેનિયસ થશે, બરાબર? સ્પોન્ટેનિયસ ભલે અંગ્રેજી શબ્દ રહ્યો, પણ આપણને ખબર પડે સ્પોન્ટેનિયસ એટલે પ્રક્રિયાનું આપમેળે થવું, સ્વયંસ્ફુરિત થવું. આપણને ડેલ્ટા એચ આપ્યા છે, ડેલ્ટા એસ આપ્યા છે. હવે એ પ્રક્રિયા કયા તાપમાને, કયા લઘુત્તમ તાપમાને આપમેળે થશે તે આપણે એમને કેલ્ક્યુલેટ કરીને કહેવાનું છે. હવે પ્રક્રિયા આપમેળે થાય તે ડેલ્ટા એચ અને ડેલ્ટા એસમાં ડેલ્ટા જીના આધારે નક્કી થાય. આ ગણવા માટે શું કરવાનું મિત્રો, ધ્યાન આપજો. આવું જ્યારે આપણને આપે તો ત્યારે સૌથી પહેલા આપણે સંતુલન સમયે, બરાબર, સંતુલન સમયે એનું તાપમાન ગણી લેવાનું. એટલે સંતુલન સમયે, તો સંતુલન સમયે મિત્રો કહીએ એટલે ડેલ્ટા જી બરાબર કેવું આવશે? 0. આપણું સૂત્ર શું છે? આ ડેલ્ટા જી બરાબર delta H minus T delta S. પહેલા સંતુલનનું તાપમાન ગણી લઉં છું. સંતુલન કયા તાપમાને થશે એની કેલ્ક્યુલેશન મારું છું. મારી પાસે સૂત્ર છે ડેલ્ટા જી બરાબર ડેલ્ટા એચ, અહીંયા માઇનસ ટી ડેલ્ટા એસ. હવે સંતુલન માટે ડેલ્ટા જી કેટલો મૂકવાનો થાય? 0. તો અહીંયા 0 બરાબર delta H minus T delta S. એના ઉપરથી સ્વાભાવિક છે આ માઇનસને આ બાજુ લાવો એટલે શું થશે? T delta S, okay, T delta S બરાબર ડેલ્ટા એચ અને એના ઉપરથી ટી બરાબર delta H by delta S. Okay, એટલે હું સંતુલન કયા તાપમાને સ્થપાય છે તે તાપમાન શોધવા જાઉં છું. ડેલ્ટા એચ કેટલો છે મિત્રો? તો ડેલ્ટા એચ છે 280. માઇન્ડવેલ, આ કિલો જૂલમાં છે એટલે પાછળ 1000 મૂકવાનું ભૂલાય નહીં. અને અહીંયા આ ડેલ્ટા એસ કેટલો છે? 140, બરાબર, એ જૂલમાં જ છે એટલે એનો વાંધો નથી. અને આ તમને ઘડિયું આવડતો હોય તો 140 ગુણ્યા 2 કરીશું ને એટલે 14 ગુણ્યા 2 28 થશે. એટલે અહીંયા ટૂંકમાં 2 ને 2 ગુણ્યા 1000, તો આ થશે 2000 ને જવાબ તમારો મિત્રો કેલ્વિનમાં આવશે. તો આનો બરાબર ડેલ્ટા જી સ્વાભાવિક છે 0 માટે એ સંતુલન એનું તાપમાન આવ્યું 2000 કેલ્વિન. ઓકે, હવે પ્રક્રિયા આપમેળે કરવી હોય તો આ સૂત્રમાં તમને ખબર પડે, આ સૂત્રની અંદર પ્રક્રિયા આપમેળે કરવા માટે શું કરવું પડે? આ પાછળવાળો પોર્શન ઋણ બનાવવો પડે. એ ઋણ બને તો તમારો ડેલ્ટા જી કેવો આવે? નેગેટિવ આવે. એની માટે તમારે તાપમાન વધારવું પડે. તાપમાન વધારવું પડે એટલે તાપમાન તમારે મોર દેન 2000 કેલ્વિન, 2000 કેલ્વિન કરતા ઊંચું તાપમાન વાળો વિકલ્પ પસંદ કરવો પડે. તો 2000 છે, 200 છે, 140 છે ને 420 છે. તો મિત્રો બહુ સીધી વાત છે, કયા લઘુત્તમ તાપમાને પ્રક્રિયા સ્પોન્ટેનિયસ થશે? તો અહીંયા આપણી પાસે જવાબ 2000 આવ્યો, એટલે 2000 કે 2000 કેલ્વિનથી ઊંચું તાપમાન લઈશું તો આ પ્રક્રિયા આપમેળે થશે, સ્પોન્ટેનિયસ થશે, એની જાતે થશે. ઓકે મિત્રો, એટલે ઓપ્શન કયો પડ્યો એનો સાચો? એનો જવાબ આવ્યો એ. ઓકે મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. પછીનો એમસીક્યુ છે, એક નિશ્ચિત પ્રક્રિયા માટે 298 કેલ્વિન તાપમાને એન્ટ્રોપીનો ફેરફાર 150 joule kelvin inverse mole inverse છે. તો પ્રક્રિયા માટે લઘુત્તમ ડેલ્ટા એચનું મૂલ્ય શું થશે? બરાબર, લઘુત્તમ એન્થાલ્પીનો ફેરફાર. હવે યાદ રાખજો, આ લઘુત્તમ ડેલ્ટા એચ એ સંતુલને પ્રાપ્ત થાય, સંતુલને હોય. આ એક વસ્તુ મગજમાં સેટ કરી દેજો. સંતુલનમાં રહેલી પ્રક્રિયા માટે ડેલ્ટા એચનું મૂલ્ય મિત્રો લઘુત્તમ હોય, મિનિમમ હોય, ઓછામાં ઓછું હોય. ઓકે, તો લઘુત્તમ મૂલ્ય ક્યારે આપણને મળશે? સંતુલને મળશે. સંતુલન માટે આપણને ખબર જ છે મિત્રો શું કરીશું? તો સંતુલન માટે ડેલ્ટા જી બરાબર delta H minus T delta S, આ સૂત્ર વાપરીએ. સંતુલનને કરીએ એટલે ડેલ્ટા જી કેટલો લેવાનો થશે મિત્રો? 0. તો અહીંયા 0 બરાબર delta H minus T delta S, અને મારે ડેલ્ટા એચ ફાઇન્ડ આઉટ કરવો છે. આ માઇનસ આ બાજુ ગયું એટલે ટી ડેલ્ટા એસ પ્લસ થઈ ગયો. ટીની કિંમત કેટલી? તો આપણને આપ્યું છે એક નિશ્ચિત પ્રક્રિયા માટે 298 કેલ્વિન તાપમાને, 298 કેલ્વિન તાપમાને ડેલ્ટા એસ કેટલો આપેલો છે મિત્રો? 150. તો અહીંયા 150 બરાબર, આ કેલ્વિનમાં છે, આ જૂલ પ્રતિ કેલ્વિનમાં છે, કેલ્વિન કેલ્વિન ગયા, ફાઇનલી આપણો જવાબ મિત્રો જૂલમાં આવશે અને 298 ગુણ્યા 150 કરીશું ને એટલે જવાબ મિત્રો આપણને મળશે 44,700. બરાબર, આ જવાબ તમારો જૂલમાં આવશે. પણ અહીંયા ઓપ્શનમાં બધા જવાબ કિલો જૂલમાં છે, એટલે 1000 વડે ભાગી નાખું તો ફાઇનલી I get આપણને 44.7 જવાબ શેમાં આવશે? કિલો જૂલમાં. એટલે ઓપ્શન કયો સાચો થશે મિત્રો? બી. એટલે આનો જવાબ આવશે બી. ઓકે, 44.7. ઓકે મિત્રો, ત્યાર પછી 23મા એમસીક્યુ પર જઈએ. બરાબર છે, 23મો એમસીક્યુ શું છે? સંતુલન સ્થિતિએ પ્રણાલી અને પર્યાવરણનો એન્ટ્રોપીનો ફેરફાર કેવો હોય? હવે સંતુલને તમને ખબર પડે, સંતુલને delta S total બરાબર ડેલ્ટા એસ સિસ્ટમ વત્તા ડેલ્ટા એસ સરાઉન્ડિંગ. ઓકે, આપણી પાસે આ સૂત્ર છે. સંતુલને સ્થપાયું હોય ને તો એનો ડેલ્ટા એસ ટોટલની વેલ્યુ કેટલી હોય મિત્રો? 0 હોય. ડેલ્ટા એસ ટોટલ હોય, બરાબર, ડેલ્ટા એસ ટોટલની વેલ્યુ મિત્રો સંતુલને 0 હોય તો સંતુલન સ્થિતિએ પ્રણાલી અને પર્યાવરણની એન્ટ્રોપીનો ફેરફાર તો સ્વાભાવિક છે, આ બેનો સરવાળાની વેલ્યુ બી કેટલી થવાની છે?
ઝીરો જ થવાની છે. અને એ બેના ફેરફાર એટલે સિસ્ટમ સરાઉન્ડિંગમાં ડેલ્ટા એસની વેલ્યુ, એન્ટ્રોપીનો ફેરફારનો સરવાળો જો ઝીરો થતો હોય તો મિનિંગ ફેરફાર થતો નથી. ફેરફાર જે છે delta S system delta S surrounding equal to zero, meaning ફેરફાર થતો નથી. ફેરફાર થતો ન હોય એટલે શું માનવું પડે? વધે નહીં, ઘટે નહીં, વધે ઘટે બંને નહીં, એટલે શું રહેશે મિત્રો? અચળ રહેશે, ફેરફાર ન થાય. ડેલ્ટા એસની કિંમત સિસ્ટમ કે સરાઉન્ડિંગ માટે ઝીરો આવી, ઝીરો આવી એટલે મિનિંગ આપણે એવો જ કાઢવો પડે કે પ્રક્રિયા માટે એ એન્ટ્રોપીનો ફેરફાર થતો નથી. ફેરફાર થતો ન હોય એટલે કેવો રહેશે? અચળ રહેશે. ઓપ્શન થશે સી. ઓકે મિત્રો, ત્યાર પછીના નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. 25 સેલ્સિયસ તાપમાને 1 મોલ ઘનના પીગલન દરમિયાન થતો એન્ટ્રોપીનો ફેરફાર કેટલો થશે? આપણે ઘનનું પીગલન કરવાનું છે. ઘનની ગલનગુપ્ત ઉષ્મા, ગલનગુપ્ત ઉષ્મા એટલે યાદ રાખજો, ઘનને પ્રવાહીમાં રૂપાંતરિત કરવા માટે આપવી પડતી ઉષ્મા, એનો આંકડો આપણને 2930 જૂલ પ્રતિ મોલ આપેલો છે. તો 25 સેલ્સિયસ તાપમાને 1 મોલ ઘનને આપણે પ્રવાહીમાં, અહીંયા બી ખાસ જોવાનું, આ કેટલા મોલ છે? 1 મોલ. કદાચ અહીંયા 2 મોલ કે 3 મોલ હોતે તો આના ગુણ્યા 2 કે 3 કરવા પડતે, પણ અહીંયા આપણે એક જ મોલ લીધેલો છે એટલે સ્વાભાવિક છે અહીંયા તમારો સોલિડ જે છે એ લિક્વિડમાં કન્વર્ટ થાય છે અને એમાં થતો એન્ટ્રોપીનો ફેરફાર ડેલ્ટા એસ શોધવાનો છે. Delta S is equal to Q reversible by T, બરાબર છે? અને ક્યુ રિવર્સિબલ અહીંયા આપણે એના બદલે આપણે અહીંયા સૂત્ર આ મૂકી દઈએ, ડેલ્ટા એચ ગલન છેદમાં ટી. ચલો, ડેલ્ટા એચ ગલનની વેલ્યુ કેટલી છે મિત્રો? 2930. ઓકે, 2930 ભાગ્યા ટેમ્પરેચર. ટેમ્પરેચર કેટલું છે? 25 સેલ્સિયસ, 298, બરાબર? એ આપણું ટેમ્પરેચર છે અને એનો આપણે ભાગાકાર કરીએ, 2930 ભાગ્યા 298 કરીએ એટલે 100% એનો જવાબ આવશે 9.77, બરાબર, જૂલ કેલ્વિન, કેલ્વિન ઇનવર્સ. અને આ પ્રતિ મોલનું કામ કર્યું છે એટલે પ્રતિ મોલ પણ લખી શકાય, એટલે joule kelvin inverse mole inverse. જવાબ કયો થયો મિત્રો? જવાબ આવશે ડી. ત્યાર પછીના નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એની પછીનો એમસીક્યુ? નીચેનામાંથી શેમાં એન્ટ્રોપીનો વધારો પરિણમશે નહીં? કઈ પ્રક્રિયા છે જેમાં એન્ટ્રોપી વધતી નથી? બરાબર, ચલો પહેલું લઈએ, દ્રાવણમાંથી સુક્રોઝનું સ્ફટિકીકરણ. દ્રાવણમાંથી સુક્રોઝ, સુક્રોઝ એટલે સાદી ભાષામાં ખાંડ, અને એનું સ્ફટિકીકરણ કરીએ તો સ્વાભાવિક છે જે તમારી ખાંડ છે, જે સુક્રોઝ છે, બરાબર, એ તમારા સોલ્યુશનમાંથી સ્ફટિકીકરણ પામે છે એટલે ખાંડ ક્રિસ્ટલાઇન થઈને એ સોલિડ ફોર્મમાં આવે છે. સોલ્યુશનમાંથી સોલિડ ફોર્મમાં, દ્રાવણમાંથી ઘન સ્વરૂપમાં સ્ફટિકીકરણ થયું તો સ્વાભાવિક છે એમાં એન્ટ્રોપી ઘટશે, બરાબર, વધારો નથી પરિણમતો, ઘટશે. એટલો ઓપ્શન મિત્રો એ આવવો જોઈએ. બાકીના ઓપ્શન બી આપણે ચેક કરી લઈએ. લોખંડને કાટ લાગો, લોખંડને કાટ લાગે એમાં એન્ટ્રોપી વધશે, ઓકે, કારણ કે એમાં આયર્ન જે છે, લોખંડ જે છે ઓક્સિજન સાથે છોડાઈને એ આયર્ન ઓક્સાઇડ બનાવે, એમાં એન્ટ્રોપી વધે, અવ્યવસ્થા વધે, એટલે આમાં એન્ટ્રોપી વધે. બરફનું પાણીમાં રૂપાંતરણ, બરફ પાણીમાં જાય એટલે ઘન પ્રવાહીમાં રૂપાંતરિત થાય તો એમાં પણ એન્ટ્રોપી વધે.
ત્રીજું, કપૂરનું બાષ્પયન. કપૂર કહીએ આપણે જાણીએ છીએ કેમ્ફર, કેમ્ફરનું બાષ્પયન થાય એટલે ઘન ડાયરેક્ટ વાયુમાં રૂપાંતરિત થાય, જે ઉધ્વપાતનની ઘટના કહીએ, એમાં પણ એન્ટ્રોપી વધે. આપણે એવો ફેરફાર શોધવાનો હતો કે જેમાં એન્ટ્રોપીનો વધારો પરિણમશે નહીં. તો પહેલો જ ફેરફાર આપણને મળ્યો સુક્રોઝ એટલે ખાંડ કહી શકીએ, અને ખાંડનું સોલ્યુશનમાંથી આપણે સ્ફટિકીકરણ કર્યું તો એમાં એન્ટ્રોપી વધશે નહીં પણ ઘટશે. એટલે જવાબ શું લઈશું મિત્રો? આનો જવાબ આવશે એ. ઓકે, 26 નંબરનો એમસીક્યુ, 26મો એમસીક્યુ, 27 સેલ્સિયસ તાપમાને 2 મોલ આદર્શ વાયુનું પ્રતિવર્તી વિસ્તરણ 2 લીટરમાંથી 20 લીટરમાં થાય છે, તો થતો એન્ટ્રોપીનો ફેરફાર ગણો. આરની કિંમત આપણને 2 કેલરી બરાબર મોલ કેલ્વિન આપેલા છે. 27 સેલ્સિયસ તાપમાને 2 મોલ આદર્શ વાયુ. પહેલા મિત્રો એ વસ્તુ બહુ મહત્વની છે, 27 સેલ્સિયસ તાપમાન, અહીંયા ટેમ્પરેચર જે છે એ આપણને 27 સેલ્સિયસ એટલે 300 કેલ્વિન, અને આ પ્રક્રિયામાં જે ફેરફાર થાય છે કદ 2 લીટરથી 20 લીટર, પણ આ પ્રક્રિયા અચળ તાપમાને થઈ. અચળ તાપમાને થતી પ્રક્રિયાને આપણે કહી શકીએ સમતાપી પ્રક્રિયા. કેવી પ્રક્રિયા? સમાન તાપમાને થતી પ્રક્રિયાને સમતાપી પ્રક્રિયા. અને સમતાપી પ્રક્રિયા માટેનો ડેલ્ટા એસ નું સૂત્ર આપણી પાસે છે 2.303 બરાબર NR log, કદનો ફેરફાર છે એટલે ડાયરેક્ટ મૂકું છું V2 ના છેદમાં V1. આ સૂત્ર છે આપણી પાસે મિત્રો, બરાબર. અને એટલે હવે 2.303, ચલો n ની કિંમત, n એટલે મોલ, મોલ કેટલા છે મિત્રો? તો અહીંયા 2 મોલ છે તો ગુણ્યા 2. R ની કિંમત, R શેમાં છે? અહીંયા આપણે કેલરીમાં લીધેલો છે તો R ની કિંમત કેલરીમાં 2 આપી છે, લોગ બરાબર શરૂઆતનું કદ V1, V1 આપણને આપ્યું છે 2 લીટર ને V2 20 litre થાય છે, અહીંયા આપણે છેદ ઉડાડી દીધું એટલે 10 આવશે, લોગ 10 એટલે જવાબ 1 આવશે, એટલે 2.303 into 2 into 2 4 અને લોગ 10 એટલે જવાબ આવશે 1, એટલે 1ને તો કઈ ધ્યાનમાં લેવાના ન હોય. ગુણાકાર કરીએ, 4 તેરી 12, વધી પડીને 1, એટલે અહીંયા 1 ને 4 તેરી 12 ને વધી પડી 1 પોઈન્ટ 4 2 8 ને 1 9, એટલે 9.212, 9.212. યાદ રાખજો મિત્રો, જવાબ 9.2 જેવો આવશે, એટલે જવાબ થવાનો છે કયો? ડી. ઓકે, એનો એન્ટ્રોપીનો ફેરફાર એ આપણને 9.212 અને ચોક્કસપણે એ જવાબ ડી મળશે. ઓકે મિત્રો, ત્યાર પછી આગળ વધીએ નવા એમસીક્યુ ઉપર. 27 નંબરનો એમસીક્યુ, પ્રક્રિયા એ ગેસમાંથી બી ગેસ માટે સંતુલન સમયે આપણને એવું આપેલું છે, બી નું આંશિક દબાણ એના આંશિક દબાણ કરતા કેટલા ભાગનું? ચોથા ભાગનું જોવા મળે છે, બરાબર. બી નું આંશિક દબાણ એના આંશિક દબાણ કરતા ચોથા ભાગનું, ફોર્થ ભાગનું છે. તો આપણને કહે છે પ્રક્રિયા એ ટુ બી માટે ડેલ્ટા જી ના મૂલ્ય કેટલું હશે, કયું હશે તે આપણે કહેવાનું છે. ચારક ઓપ્શન બી તમે જોઈ લેજો, RTLN કે RTLN કે એવી રીતે જવાબ આપેલા છે. આપણે ટૂંકમાં ગણતરી કરવાની નથી, આર અને ટી ની કિંમત મૂકવા નથી, બેઠે બેઠું વગર ગણતરી કરવાનું છે. સૂત્ર આપણી પાસે શું છે મિત્રો? તો આપણી પાસે ડેલ્ટા જી ઝીરો નું સૂત્ર, આ પ્રમાણિત મુક્ત ઉર્જાના ફેરફારનું સૂત્ર આ છે, માઇનસ RT LN કે. વાયુ સ્વરૂપની પ્રક્રિયા છે એટલે કે ને બદલે કેપી પણ લખી શકું. પ્રક્રિયા મિત્રો આપણી આટલી જ છે, એ ગેસિયસમાંથી બી ગેસિયસમાં કન્વર્ટ થાય છે. ઓકે, હવે આનો મારે જો કેપી જતો હોય તો સ્વાભાવિક છે ઉપર દબાણ પીબી આવશે, નીચે દબાણ પી એ આવશે, બરાબર? બી નું દબાણ પીબી છે આંશિક દબાણ, અને એનું દબાણ આપણે પી એ માની લઈએ. હવે પી એ અને પીબી આપણને આપેલા નથી, પણ એક રિલેશન આપેલો છે, બી નું આંશિક દબાણ એના આંશિક દબાણ કરતા ચોથા ભાગનું. તો એ નું આંશિક દબાણને જો આપણે 1 માનીએ તો બી ના આંશિક દબાણ એના કરતા ચોથા ભાગનું, એટલે 1/4 થશે મિત્રો, બરાબર ને? બી નું આંશિક દબાણ એના આંશિક દબાણ કરતા ચોથા ભાગનું, તો એનું આપણે 1 ગણ્યું તો આનું 1/4 ગણવું પડે. એટલે આ આપણને કેપી મળ્યો 1/4. કેપી 1/4 મળ્યો તો ડેલ્ટા જી 0 બરાબર શું થશે મિત્રો? Minus RT LN. Okay, અને અહીંયા કેપી એટલે શું મૂકીશું આપણે? 1/4. હવે એલએન 1/4 છે ને જરાક ઉપર લાવું એટલે આનો વ્યસ્ત કરું છું તો અહીંયા આરટી એલએન 4 થશે, પણ એના કારણે માઇનસ આવશે અને એ માઇનસ ને આ માઇનસ એટલે પ્લસ થઈ જશે, એટલે જવાબ આવ્યો આરટી એલએન 4. ઓકે મિત્રો, એટલે જવાબ કયો આવશે આપણને? જવાબ મળશે એ, આરટી એલએન કે. ઓકે, ચલો વગર ગણતરીનો બહુ સિમ્પલ દાખલો થયો. આગળ વધીએ નવા એમસીક્યુ ઉપર. શું છે? સંતુલનમાં હોય તેવી પ્રણાલી માટે ડેલ્ટા જી બરાબર 0 કઈ અચળ સ્થિતિમાં જશે? યાદ રાખજો, આ બી મહત્વની છે, શરત છે મિત્રો કે જ્યારે તમે સંતુલનમાં રહેલી પ્રણાલી હોય તેમાં ડેલ્ટા જી બરાબર 0 લો છો તો એમાં શરત કઈ? અચળ સ્થિતિમાં શું અચળ હોય? તાપમાન દબાણ અચળ હોય, તાપમાન કદ અચળ હોય, દબાણ કદ અચળ હોય કે ઉર્જાને કદ અચળ હોય? તો યાદ રાખજો, નોંધી રાખજો, ખાસ અગત્યનું છે. ડેલ્ટા જી અહીંયા સંતુલને ડેલ્ટા જી બરાબર 0 તો સાચું એ થવાનું જ છે, પણ એમાં તાપમાનને દબાણ તમારે અચળ લેવાના હોય છે, એટલે જવાબ થશે એ, બરાબર? ડેલ્ટા જી બરાબર 0 સંતુલને, પણ એ માટે શરત શું છે, કન્ડિશન કઈ છે, શું અચળ રાખવાનું છે મિત્રો? તાપમાન અને દબાણ બંનેને આપણે અચળ ગણવાનું હોય છે. ઓકે, ત્યાર પછી 29 નંબરનો એમસીક્યુ, પ્રક્રિયા શક્ય ના હોય જો, ક્યારે શક્ય ન હોય? તો ડેલ્ટા એચ અને ડેલ્ટા એસ ના વેલ્યુમાં આપણને આપ્યું છે, આ ધન છે, આ પણ ધન છે, આ ધન છે, આ ઋણ છે, ડેલ્ટા એચ ઋણ છે, ડેલ્ટા એસ ઋણ છે, એવી રીતે આપણને ચાર ઓપ્શન સેટ કરેલા છે. આપણે મિત્રો વેલ ક્લિયર છીએ. આપણી પાસે આ સૂત્ર છે, ડેલ્ટા જી બરાબર શું સૂત્ર છે મિત્રો? Delta H minus T delta S, આપણી પાસે આ સૂત્ર છે. હવે પ્રક્રિયા શક્ય ન હોય, શક્ય ન હોય એટલે આ આપણે પોઝિટિવ લાવવાનું થશે, બરાબર? ડેલ્ટા જી આપણે ધન આવે તો પ્રક્રિયા શક્ય નથી. તો એ જવાબ ધન ક્યારે આવે? તમે જરાક ધ્યાનથી જુઓ, ડેલ્ટા એચ પણ ધન હોવો જોઈએ અને ડેલ્ટા એચ જો ઋણ આવી જાય, જો તમારો ડેલ્ટા એચ જે છે એ પોઝિટિવ આવે અને ડેલ્ટા એસ જે છે એ નેગેટિવ આવે, તો શું થશે મિત્રો કે ડેલ્ટા એચ જે છે તે પોઝિટિવ પછી અહીંયા ટી, ટી તો હંમેશા તમારો મિત્રો પોઝિટિવ જ આવે, ડેલ્ટા એસ જે છે તે નેગેટિવ આવે, એટલે આ નેગેટિવ નેગેટિવ પોઝિટિવ, એટલે ઓલરેડી જવાબ શું આવશે? પોઝિટિવ આવશે. એટલે મારે જો ડેલ્ટા જી પોઝિટિવ લાવવો હોય તો ડેલ્ટા એચ મારે કેવો લાવવો પડશે? તો ડેલ્ટા એચ મારે પોઝિટિવ લાવવો પડે, એટલે કે ધન લાવવો પડે. અને ડેલ્ટા એસ મારે કેવો લાવવો પડે? ડેલ્ટા એસ નેગેટિવ લાવવો પડે, એટલે કે ઋણ લાવવો પડે. તો કોઈ કાળે કદાપી પ્રક્રિયા આપમેળે ન થાય. પ્રક્રિયા શક્ય ક્યારે ન હોય? જો ડેલ્ટા એચ પોઝિટિવ હોય અને ડેલ્ટા એસ નેગેટિવ હોય. એવો વિકલ્પ આપણે શોધવાનો રહ્યો તો ડેલ્ટા એચ ધન અને ડેલ્ટા એસ ધન, ધન નહીં ઋણ જોઈએ, એટલે બી વિકલ્પમાં જુઓ સેટ થાય છે, ડેલ્ટા એચ ધન અને ડેલ્ટા એસ કેવો હોવો જોઈએ? ઋણ હોવો જોઈએ. તો આ પ્રક્રિયા ક્યારે પણ આપમેળે શક્ય નહીં હોય. એનો જવાબ થશે મિત્રો બોમ્બે. ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એના પછી? બરાબર 30મો એમસીક્યુ, એનું બીમાં સીધું રૂપાંતરણ શક્ય નથી. એમાંથી બી સીધું મળતું નથી, કાંઈ વાંધો નહીં, તો બીજા રસ્તે જશું. આથી તે નીચેના માર્ગ દ્વારા કરવામાં આવે. કયો માર્ગ છે? પહેલા એન્ટ્રોપીનો ફેરફાર એમાંથી સીમાં 50 EU આપેલો છે. તમને એ મારે ખાસ કેવું, EU એટલે યાદ રાખજો એન્ટ્રોપી યુનિટ, બરાબર? EU એટલે શું લેવાનું છે મિત્રો? Entropy unit. આપણે એન્ટ્રોપીનો યુનિટ, તો આપણે તો એન્ટ્રોપીનો યુનિટ એમ તો કર્યો છે જૂલ પ્રતિ કેલ્વિન, ઓકે, પણ એન્ટ્રોપીના યુનિટને EU પણ લખાય, એટલે આમાં બધામાં EU EU લખેલું છે. તો પહેલા એ માંથી સી માં 50 આપેલો છે, સી માંથી ડી માં 30 આપેલો છે, બી માંથી ડી માં 20 આપેલો છે, બરાબર? EU એન્ટ્રોપીનો એકમ છે. તો એસ એ માંથી બી માં આપણે એનું ગણતરી કરવાની છે. તો આપણે શું કરીએ, જરાક લખી નાખીએ. પહેલા એ માંથી સી માં કરીએ તો એનો ફેરફાર 50 EU છે, ઓકે. પછી સી માંથી ડી માં આપણને આપેલો છે, એનો ફેરફાર 30 EU છે, અને બી માંથી ડી માં આપેલો છે મિત્રો, એનો ફેરફાર 20 EU છે, ઓકે. મારે તો એ માંથી બી માં કન્વર્ટ કરવાનું છે. તો પહેલા તો હું શું કરું છું, આને સમીકરણ 1 કહી દઉં, આને સમીકરણ 2 કહી દઉં, આને સમીકરણ 3 કહી દઉં. પહેલા 1 અને 2 નો સાદો સરવાળો મારું છું, એટલે એ બરાબર સી એ 50 છે અને સી અને ડી બરાબર છે એ આપણને 30 છે. સરવાળો મારું એટલે કેમ થશે? સી અને સી ગયા એટલે એ માંથી ડી આવ્યો મિત્રો, એ માંથી ડી માં 50 વત્તા 30 એટલે અહીંયા 80 ઈ ડોટ you, એટલે ટૂંકમાં આપણને આ ફેરફાર મળ્યો. હવે એ અને ડી એનું આપણને 80 આપણે ગણતરી કરી. હવે મારે જવાબમાં બી જોઈએ છે, એટલે આ જે ત્રીજું સમીકરણ છે, આ 3 નંબરનું જે સમીકરણ છે એને ઉલટાવી નાખું. ઉલટાવી નાખું એટલે ડી માંથી મને બી મળશે અને એ ઉલટાવ્યું એટલે 20ને બદલે હવે અહીંયા -20 લખીશ, તો અહીંયા ડી અને ડી પણ ગયા, એટલે એ માંથી મિત્રો આપણને બી મળે અને 80 માંથી 20 ગયા, એટલે જવાબ કેટલો આવ્યો? 60. એટલે આનો જવાબ આવશે મિત્રો 60. 60 આવશે પ્લસમાં, એટલે ઓપ્શન થશે બી. ઓકે, તો આનો જવાબ મિત્રો મળશે આપણને બી. તો ઓકે મિત્રો, આપણે આ સેશનમાં બીજા 10 એમસીક્યુ જોયા. હવે નેક્સ્ટ સેક્શનમાં પાછા મળીશું.